નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. સૌ મિત્રોને નવા વર્ષના હેપી ન્યૂ યર. મિત્રો, આમ તો આ વિડીયો ન્યૂ યરના દિવસે જ મારે તમારા સમક્ષ મૂકવાનો હતો. મિત્રો, વોટ્સઅપમાં ઘણા બધા મિત્રોના નાના મોટી પ્રશ્નો હતા શાળા પસંદગી બાબતે. તો આજે આ વિડીયોના માધ્યમથી આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 શાળા પસંદગી અથવા તો સ્થળ પસંદગી બાબતે મૂંઝવતા નાના નાના પ્રશ્નોનું સચોટ સોલ્યુશન અને માર્ગદર્શન માટે એક નાનકડો એવો વિડીયો સંદેશ અહીંથી રજૂ કરવામાં આવે છે. મિત્રો, આજના આ વિડીયોમાં સ્ક્રીન ઉપર જોવાને બદલે માત્ર શબ્દો સાંભળી અને વિડીયો સંપૂર્ણપણે સાંભળશો તો તમારા તમામ નાના મોટી પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોમાં મળી જશે. મિત્રો, સૌથી પહેલાં તમે જ્યારે એક ભાવિ શિક્ષક બનવા જઈ રહ્યા છો ત્યારે એક વાત સ્પષ્ટ મનમાં ઉતારી લેજો કે તમે જે શાળામાં શિક્ષક બનશો તે શાળા તેની ગ્રુપ શાળા અથવા તો પગાર શાળા કે કેન્દ્રવર્તી શાળા જે કહેવાતું હશે તે ગ્રુપ શાળા, પછીથી સીઆરસી છે, સીઆરસી સેન્ટરની જે શાળાઓ હોય, પછી તમારો તાલુકો અને તમારો જિલ્લો. મોટા ભાગે હવે છે તમે જિલ્લા સુધી સીમિત હશો. ગાંધીનગરથી અમુક જે કાંઈ પરિપત્રો થતા હોય તે તમામને લાગુ પડે, પણ હવે પછીની તમારી તમામ પ્રોસેસ, નોકરી, પગાર, તમામ બાબતો છે એ તમારા જિલ્લા પૂરતી સીમિત હશે. એટલે તમે જ્યારે વોટ્સઅપ ગ્રુપમાં માહિતી મેળવતા હો ત્યારે અમુક જિલ્લા અથવા અમુક તાલુકા કે અમુક સ્કૂલમાં જે વસ્તુ માંગી હોય તે તમારા જિલ્લામાં ના પણ માંગે અથવા તો અમુકને ના માંગી હોય તેવી બાબતો તમારી જિલ્લામાં કે તમારી શાળામાં માંગે, તો આવી બાબતોથી બિલકુલ મૂંઝાવાની જરૂર નથી. પરંતુ અત્યારે જે તમે વોટ્સઅપ ગ્રુપમાં તમારા નાના નાના પ્રશ્નો રજૂ કરી અને સોલ્યુશન મેળવવાનો પ્રયત્ન કરો છો, જેના કારણે સોલ્યુશન મળવાને બદલે ઉલટાના ગોટાળે ચડતા જશો, વધારે વધારે તમે મૂંઝાતા જશો. ઘણા બધા મિત્રોના મેસેજ હું જોઉં છું તો એવું લાગે છે કે આ તો સોલ્યુશનને બદલે વધારે પડતા મૂંઝાશે. અને એટલા માટે પહેલાં એ સ્પષ્ટતા કરી દઉં કે દરેક જિલ્લા, તાલુકા, પોતાની પે સેન્ટર શાળા અને પોતાની જે શાળા પસંદ કરો છો તે શાળા, દરેકમાં નાના નાના બાબતોમાં અલગ અલગ નિયમો પણ હોઈ શકે છે. એટલે એક વ્યક્તિની સલાહ લીધી હોય તમે, તેણે કહ્યું હોય કે આ ડોક્યુમેન્ટ જોઈશે, આવા પ્રકારનું જોઈશે, તો તમારા જિલ્લામાં કદાચ કંઈક અલગ પરિસ્થિતિ હશે. એટલા માટે થઈને આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ જ્યારે શાળા પસંદગીમાં જઈ રહ્યા છો ત્યારે આવી કોઈ પણ જાતની સલાહ લીધા વગર શાંતિથી તમારા જે ડોક્યુમેન્ટ છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને બને ત્યાં સુધી એકાદ ઝેરોક્સ સાચવી અને શાળા પસંદગી સુધી જઈ આવો. આગળનો તમારા પ્રશ્નો છે એ તમારી જ શાળામાંથી તમારા આચાર્ય અથવા તો જે કંઈ તમારી પહેલાંના શિક્ષકો ત્યાં હશે હાજર, તેના દ્વારા પણ ઘણું બધું માર્ગદર્શન અને સાથ સહકાર મળી રહેશે. એટલે અત્યારથી આવા નાના નાના પ્રશ્નોમાં મૂંઝાવાનું કે ગોટે ચડવાની કાંઈ જરૂર છે નહીં. મિત્રો, હવે વાત કરીએ શાળા પસંદગીમાં તમે ઘણા બધા પ્રશ્નો રજૂ કર્યા હતા, તેમાંથી એક પ્રશ્ન ખાસ કરીને હતો કે શાળા પસંદગીની પ્રોસેસ શું હોય. તો તમને જણાવી દઉં કે જ્યારે તમે 29 તારીખે તમારા જિલ્લામાં શાળા પસંદગી માટે જશો એટલે શરૂઆતમાં 9 વાગ્યે બોલાવ્યા હોય તો 9 વાગ્યાથી તમામ ઉમેદવારોના ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ છે, જે આપણે ગાંધીનગર વેરિફિકેશનમાં રજૂ કર્યા હતા અને તમે ફોર્મ ભરતી વખતે જે કંઈ અપલોડ કરેલા છે તે તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી કરી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ જમા લઈ લેશે. મિત્રો, ફોલ્ડર પણ ગાંધીનગરથી જે તમારું પેજ આપેલું જ છે તેમાં જ એ લોકો રાખી લેશે, એટલે તમારે બને ત્યાં સુધી કંઈ અલગથી ફોલ્ડર કે ફાઇલ લઈ જવાની પણ જરૂર રહેશે નહીં. તો સૌપ્રથમ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. કેટેગરીવાળા મિત્રોના જે જાતિ ખરાઈના પ્રમાણપત્રો છે તે પણ અલગથી જ વેરિફિકેશનની સાથે સાથે લઈ લેવામાં આવશે. પછીથી તમારા જિલ્લાની જે યાદી તૈયાર થયેલી છે મેરિટ ક્રમ, તે મેરિટ ક્રમ મુજબ 1થી 50, 51થી 100 આ રીતના 50 50 ઉમેદવારો અથવા તો ઓછા ઉમેદવારો હોય તો એ પ્રમાણે જિલ્લા કક્ષાએથી જે એનાઉન્સમેન્ટ થાય તેટલા ઉમેદવારોને એક અલગ રૂમમાં બેસાડવામાં આવશે. મિત્રો, કોઈ એક ઉમેદવારનો પ્રશ્ન હતો કે સાથે મોબાઈલ લઈ જવા દેવામાં આવશે, શાળા અંગે ઘરના સભ્યોને પૂછી શકાય. મિત્રો, મોબાઈલ અંદર લઈ જવા દેશે પણ અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી આપણને કરવા દેતા નથી, એટલે કે મોબાઈલ સાયલેન્ટ કરીને બેગમાં અથવા ખિસ્સામાં મુકાવે છે. એના બદલે એક સુવિધા એવી છે કે તમારી સાથે આવેલ તમારા વડીલ, વાલી કે મિત્ર કોઈ પણ એક જણને તમે સહી શાળા પસંદગી સમયે અંદર સાથે લઈ જઈ શકશો અને અંદર ગયા પછી મેરિટ ક્રમ મુજબ જ જે 50 ઉમેદવારોને અંદર બોલાવ્યો હોય તો તમામને અંદર બેસાડવામાં આવે, બાજુમાં તેના વાલીની લાઈન કરાવવામાં આવશે અને ડિસ્પ્લે ઉપર જે શાળા તમારી ખાલી જગ્યા બતાવેલી હશે તે શાળાનું લિસ્ટ મોટા અક્ષરે લગાવેલું હશે. પછીથી એક એક ઉમેદવારને બોલાવતા જશે અને જે કંઈ જિલ્લા કક્ષાએથી ટેબલ મૂકવામાં આવેલો હોય તે તમારી સહી, તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાબતના, મેરિટ બાબતનું દરેક જગ્યાએ તમારી સાઇન લેવામાં આવશે. અને અંતમાં તમને શાળા પસંદગી માટે જે મોટા ડિસ્પ્લે ઉપર શાળાની યાદી લગાવેલી હશે ત્યાં બોલાવવામાં આવશે અને તમે જે શાળા પસંદ કરો છો તેની વિડીયોગ્રાફી સાથે જિલ્લા પંચાયત દ્વારા પ્રૂફ તરીકે રાખવામાં આવે છે અને તમે જે શાળા પસંદ કરો તેનું એનાઉન્સ પણ કરવામાં આવશે કે આ શાળાની એક જગ્યા ભરાઈ ગઈ. તો મિત્રો, આ હતી શાળા પસંદગીની પ્રોસેસ. આટલું થયા પછી તમને સહી બહાર બેસવાનું જણાવવામાં આવશે અને જિલ્લા પંચાયત દ્વારા જે સમયગાળો નક્કી થાય, કલાક દોઢ કલાક બાદ તમને સહી તમારો નિમણૂક ઓર્ડર આપવામાં આવશે. મિત્રો, આ નિમણૂક ઓર્ડર છે એ ઓરિજિનલ કોપીમાં એક જ મળતો હોવાથી તમામ ઉમેદવારોને ફરી વખત એક વિનંતી કરું છું કે આ નિમણૂક ઓર્ડર ઓરિજિનલ છે એ તમારી પાસે રાખજો, એ ક્યાંય જમા કરાવવાનો નથી, કારણ કે પાછળથી જ્યારે ઓરિજિનલ ઓર્ડરની જરૂર પડે ત્યારે ફરી વખત મળી શકતો નથી. તો આ હતી શાળા પસંદગીની પ્રોસેસ. હવે એક સાલસલગત પ્રમાણપત્ર બાબતે ઘણા બધા ગ્રુપમાં અઢળક મેસેજો થાય છે. મિત્રો, આ સાલસલગત પ્રમાણપત્ર જિલ્લામાં જ્યારે તમે શાળા પસંદગીમાં જાઓ ત્યારે માગતા નથી, નથી ને નથી. તમને જ્યારે ઓર્ડર આપવામાં આવે ત્યારે જે જે તમારા ડોક્યુમેન્ટ એટલે કે જે પ્રમાણપત્રો રજૂ કરવાના છે એની નોંધ તમારા ઓર્ડરની પાછળ લખેલી છે કે સાલ સલગતનું પ્રમાણપત્ર અને ગુનાહિત પ્રવૃત્તિમાં દાખલ નથી તેવું પ્રમાણપત્ર અથવા તો ગુનો દાખલ થયેલ નથી તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે અને નોકરીએ લાગ્યા બાદ 30 દિવસ પછી. તો અગાઉનું આપણું છે એ પ્રમાણપત્ર એ માન્ય રહેતું નથી અથવા નોકરીએ લાગ્યા પછી તો ઘણા બધા પોતપોતાની સમજ પ્રમાણે ઉત્તરો આપતા હોય છે. પણ મિત્રો, ગુનાહિત પ્રવૃત્તિનું પ્રમાણપત્ર છે એ પોલીસ સ્ટેશન સિવાય ક્યાંયનું હાલે નહીં. તો પોલીસ સ્ટેશનનું જ્યારે તમે પ્રમાણપત્ર લેવા જાઓ કે કોઈ ગુનો દાખલ થયેલો નથી, તેની સાથે સાથે સાલ સલગત બરાબર છે એવો એ ઉલ્લેખ આવે જ છે પ્રમાણપત્રમાં, એટલે આ પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું થશે. પણ એ પણ જ્યારે માંગે ત્યારે. ગઈ ભરતી 1થી 5ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, 4 મહિનાનો નોકરીનો સમયગાળો પણ વીતી ચૂક્યો છે. હજુ બને ત્યાં સુધી એકેય તાલુકામાં, અમુક તાલુકામાં કોઈએ માંગ્યા હોય, બાકી ક્યાંય માંગ્યા નથી. એટલે સાલ સલગતનું પ્રમાણપત્ર છે એ શાળા પસંદગી વખતે એનું ટેન્શન લેવાનું કે એની મૂંઝવણ ભૂલી જાઓ. માત્ર ને માત્ર તમારા જે ડોક્યુમેન્ટ છે એના ઉપર પૂરતું ધ્યાન આપો. એટલે સાલ સલગતનું પ્રમાણપત્ર બાબતે અત્યારે જ્યાં સુધી 29 તારીખ શાળા પસંદગી પૂરી ન થાય ત્યાં સુધી એને એક બાજુએ રાખી દો, એને ક્યાંય મગજમાં લાવો નહીં. મિત્રો, બીજો બેંક ખાતા વિશે પણ ઘણી બધી ચર્ચાઓ થતી હોય છે. મોટા ભાગે છે એ શિક્ષકોના એકાઉન્ટ છે એ એસબીઆઈ બેંકમાં છે, પરંતુ અમુક જિલ્લામાં હવે નવેસરથી એમઓયુ થયા હોય અને કોઈ અન્ય બેંકમાં હોય તો અલગ વસ્તુ છે. પણ જેમ મેં પહેલાં જ સ્પષ્ટતા કરી હતી કે તમારો તાલુકો, જિલ્લો, ગ્રુપ શાળા અને શાળા, એમ તમારા જિલ્લામાં કઈ બેંકમાં એકાઉન્ટ ચાલે છે ત્યારબાદ તમારે એ નક્કી કરવાનું રહેશે. હું તો એમ જ કહું છું કે એસબીઆઈ સૌથી સારું, એટલે કે મોટા ભાગે એસબીઆઈમાં થતા હોય છે, પરંતુ તમારા તાલુકામાં તમે જે શાળા પસંદ કરો એ તાલુકામાં પગાર કઈ બેંકમાં કરે છે તેના ઉપર આધાર રહેશે. કારણ કે મિત્રો, આખા તાલુકાના જે શિક્ષકો છે તેનો પગારનો વહીવટ એક ચેકથી થતો હોય તો 50 શિક્ષકોમાંથી 49ના એસબીઆઈમાં હોય અને આપણો એકનું બેંક ઓફ બરોડામાં હોય તો આપણા એક માટે અલગ કોઈ ચેક ફાળવે નહીં. એના માટે થઈને આપણને પણ એસબીઆઈમાં જ ખોલાવવાનું કહે છે. એટલા માટે થઈને કહું છું કે તમારા તાલુકામાં જે કંઈ બેંક એકાઉન્ટ ચાલતા હોય તે પ્રમાણે તમારે બેંક એકાઉન્ટ કરવાના રહેશે. તો એનું પણ ટેન્શન અત્યાર દીઠા લેવાની કોઈ જરૂર છે નહીં. શાળા પસંદગી કરવા જતાં ડોક્યુમેન્ટ કયા કયા જોશે તેની વિગતે વાત આ વિડીયોમાં આગળ હમણાં કરી દઈએ છીએ. સાથે સાથે શાળા પસંદગી બાદ શું કરવાનું છે એની માહિતી પણ તમને મળી રહેશે. આ ઉપરાંત શાળા પસંદગી સંબંધિત તમને જો કંઈ પ્રશ્નો થતા હોય તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ ગ્રુપનો નંબર આપેલો છે, જેમાં પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, શાળા પસંદગીમાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં લઈ જવા, ઘણા બધા મિત્રો હજી નવા નવા પ્રમાણપત્રો, દાખલા, આ તે બાબતોમાં મૂંઝાતા હોય છે, પરંતુ તમને સ્પષ્ટ શબ્દોમાં અને ટૂંકમાં જણાવી દઉં કે જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે મિત્રો છે તેમણે જે ફોર્મ ભરતી વખતે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ જે તમે ગાંધીનગર એક વખત વેરિફિકેશનમાં બતાવ્યા જ હતા તે ડોક્યુમેન્ટ અહીં જિલ્લામાં ઓરિજિનલ જમા કરશે. એટલા માટે થઈને એક સારી એવી ઝેરોક્સ કોપી સાથે રાખવી જે આપણને આગળ જતાં કામ આવે. અને આ જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના મિત્રો છે તેમણે બીજું નવું અત્યારે કશું જ કરાવવાની જરૂર છે નહીં. માત્ર જે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ અને ગાંધીનગર બતાવેલા ડોક્યુમેન્ટ છે તેટલા જ ડોક્યુમેન્ટ શાળા પસંદગી સમયે લઈ જવાના છે. હવે જનરલમાં લીધેલ તમામ કેટેગરીના મિત્રો છે, તમારી કેટેગરી ભલે એસસી બીસી હોય, એસસી હોય, એસટી હોય, પણ તમે સીટ જનરલની પસંદ કરી છે ગાંધીનગરથી, તો તમે છે એ હવે જનરલ કેટેગરીમાં ગણાશો. તમારી કેટેગરી છે એ આમ ગણાશે નહીં, પરંતુ તમે જે ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હોય, તમારી કાસ્ટનું સર્ટિફિકેટ, ક્રિમીલેયર, તો આ બે વસ્તુ છે એ તમારે ભૂલ્યા વગર સાથે રાખવાની છે. જનરલમાં આવી જઈએ છીએ તો એ નહીં જરૂર પડે એવું નહીં, માત્ર જનરલ કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીની સાથે સાથે તમારે જે ફોર્મ ભરતી વખતે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ હોય તેટલા તો સાથે રાખવા જરૂરી જ છે. બીજું કે પોતાની કેટેગરીમાં લીધેલું હોય તેવા તમામ કેટેગરીના ઉમેદવારો માટે, માનો કે તમે પોતાની કેટેગરી એસસી બીસીમાં લીધું છે, તો આ એસસી બીસીના ઉમેદવાર અથવા એસસી એસટી. હવે મિત્રો, અહીં એક સ્પષ્ટ સૂચના કહી દઉં કે તમે જ્યારે ગ્રુપમાં માહિતી માંગો છો કે ભાઈ વયપત્રકનો નમૂનો જોશે, તો વયપત્રકનો નમૂનો છે એસસી બીસી કેટેગરી અને એસટી કેટેગરીમાં માંગ્યો છે, એસસી કેટેગરીમાં નથી માંગ્યો. એટલે ગ્રુપમાં છે એ દરેક વ્યક્તિ પોતપોતાના મંતવ્યો અથવા તો પોતાને જે માંગ્યું હતું તેવો રિપ્લાય આપશે કે નહીં, વયપત્રક નથી માંગતા. પણ તમે જે કઈ કેટેગરીમાં છો તે કેટેગરીમાં નિયમ શું છે, હજી એક વખત તમને રિક્વેસ્ટ કરું છું કે જે આપણી વીએસબીની વેબસાઇટ છે તેમાં નીચે આપેલું જ છે કે એસટી કાસ્ટ માટે જાતિ વેરિફિકેશનનો નમૂનો, એસસી કાસ્ટ માટે અને એસસી બીસી ત્રણેય કાસ્ટ માટે ત્યાં અલગથી ફોર્મ અને પાછળ ફોર્મની છેલ્લા લાસ્ટમાં બે પેજમાં સૂચના આપેલી જ છે. એટલે તમે જે કેટેગરીમાં આવો છો તે કેટેગરી મુજબ સૂચના તમારી જાતે જોઈ લો, કોઈની સલાહ લીધા વગર. કારણ કે આમાં પણ ઘણા બધા મિત્રો છે એ એકબીજાના રિપ્લાય જોઈ અને આગળ ઘણી બધી મૂંઝવણ કે ગોટાળે ચડતા હોય, તો એના માટે પણ ખાસ કે તમે જાતે જ નક્કી કરી લ્યો એમાં જોઈને કે તમારી કેટેગરી મુજબ તમારે શું લઈ જવાનું છે. એટલે જે ડોક્યુમેન્ટ ગાંધીનગર તમે વેરિફિકેશનમાં બતાવ્યા હતા અને ફોર્મ ભરતી વખતે અપલોડ કર્યા હતા, તેની સાથે સાથે તમારી જાતિ ખરાઈનું જે પ્રમાણપત્ર છે, જાતિ ખરાઈનું ફોર્મ અને એને સંલગ્ન ડોક્યુમેન્ટ, પછી તે પેઢીનામું હોય, વયપત્રક હોય, પિતાનું એલસી હોય, જે કંઈ તમારે કેટેગરી મુજબ જે ડોક્યુમેન્ટ લખેલા છે તે ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના રહેશે. અને એક પ્રશ્ન ઘણા બધા ગ્રુપમાં એવો પણ પૂછવામાં આવે છે કે આ જાતિ ખરાઈ કેટલા સમયમાં થશે? મિત્રો, આ જાતિ ખરાઈ તમે જે જિલ્લો પસંદ કર્યો છે તે જિલ્લા પંચાયતની પ્રોસેસ ઉપર આધાર રાખે છે. ઘણા બધા જિલ્લામાં કેટેગરીના જગ્યા જાજી હોય અથવા કેટેગરીના ઉમેદવારો વધારે હોય તો 6-7 દિવસ પણ લાગી શકે છે, અને કેટેગરી પસંદ કરેલ ઉમેદવારો ઓછા હોય તેવા જિલ્લામાં 1-2 દિવસમાં પણ થઈ શકે છે. એટલે કોઈ સરકાર દ્વારા ફિક્સ ટાઈમ નક્કી કરવામાં નથી આવ્યો. પરંતુ મિત્રો, તમારા માટે એક ખુશખબર એવા છે કે 29 તારીખે જો તમારી શાળા પસંદગી થાય તો 6 તારીખ પ્રાથમિક શાળાઓમાં વેકેશન ખુલશે, એટલે એવી શક્યતા ઘણી બધી રહેલી છે કે ત્યાં સુધીમાં તમામ કેટેગરીના મિત્રોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય અને તમામ જે 6 થી 8ના ઉમેદવારો છે તેમને સાથે સ્થળ પસંદગી થઈ જાય. ભાષાના મિત્રો જે છે, ખાસ કરીને ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત, આ મિત્રોને અગાઉ પણ થોડા દિવસ પહેલાંના અમારા વિડીયોમાં જણાવ્યું હતું કે તમારા જિલ્લામાં છે એ તમામ ભાષાનું મેરિટ સાથે બને છે, એમાં કોઈ ભાષા અલગ અલગ કે અલગ અલગ સીટ ફાળવવામાં આવતી નથી. આ ઉપરાંત કેવી શાળા પસંદ કરવી, નાની શાળા, એસઓઈ સ્કૂલ, પીએમશ્રી સ્કૂલ કે કઈ પ્રકારની શાળા પસંદ કરો, અથવા તો ભાષાના જે ખાસ મિત્રો છે તેમના માટેનો પણ ખાસ વિડીયો અગાઉ અમારી ચેનલ ઉપર રજૂ કરેલો જ છે, એટલે વારંવાર તે બાબતો અહીં રજૂ કરતા નથી. આપ સૌને મનપસંદ શાળા મળી જાય તેવી શુભેચ્છા સાથે બેસ્ટ ઓફ લક. અને શાળાના આગળની હાજર થવાની પ્રોસેસ, પછીથી કયા દાખલા કે શું ડોક્યુમેન્ટ જોશે તે આપણે છે એ 30 તારીખના રોજ એક વિડીયોના માધ્યમથી મળશું. અત્યારે માત્ર મૂંઝવણ અનુભવ્યા વગર પોતપોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ ભૂલ્યા વગર સાથે લઈ અને 29 તારીખે આપણે સૌ શાળા પસંદગી માટે પહોંચી જઈએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.